પાદરાના પીપળી ગામે નાગણેશ્વરી માતાજીના મંદિરે 14મા પાટોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. રાઠોડ વંશ કુળદેવી શ્રી નાગનેશ્વરી માતાજીના મંદિરનો પાટોત્સવ અને નવચંડી યજ્ઞ યોજાયો. સોનાના સિંહાસન પર બિરાજમાન શ્રી નાગનેશ્વરી માતાજીના મંદિરે બુધવારે વહેલી સવારથી માતાજીની મહાપૂજાનો પ્રારંભ થવા પામ્યો હતો, જેમાં 9 જેટલા બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર વિધિ મુજબ મહાપૂજાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં રાઠોડ સમાજના 9 યુવકો અને વડીલોએ મહાપૂજાનો સજોડ સાથ ભાગ લીધો હતો, જેમાં દિવસ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી નાગણેશ્વરી માતાજીના મંદિરે સુશોભિત કરી રોશનીથી અને ફૂલોથી શણગાર કરવામાં આવ્યો હતો. મંદિર પટાંગણમાં ભક્તિમય વાતાવરણ વચ્ચે સાંજે 4:30 કલાકે નવચંડી યજ્ઞમાં શ્રીફળ હોમવામાં આવ્યું હતું અને ભવ્ય આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ માતાજીને થાળ ધરાવવામાં આવ્યો હતો, જેમાં મંદિરના પૂજારી શ્રી કુલદીપસિંહ રાઠોડ, શ્રી ધર્મેન્દ્રસિંહ રાઠોડ ભુવાજી પાદરા, તેમના પુત્ર કરણસિંહ રાઠોડ તેમજ રાઠોડ સમાજના બંદાઓ, વડીલો, સામાજિક આગેવાનો, અગ્રણીઓ, ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં રાઠોડ વંશના કુળદેવી શ્રી નાગનેશ્વરી માતાજીના દિવ્ય દર્શન અને મહાઆરતી અને પ્રસાદનો લાભ લઈ ભક્તોએ ધન્યતા અનુભવી હતી.
14મો પાઠ ઉત્સવ છે. મારું મૂળ છે, લાઈક મારી સાસરી છે ગોલા અને હું મૂળ હું રહું છું અમેરિકામાં, યુએસએમાં, અને 14 વર્ષે મને લાવો મળ્યો છે માતાજીનો. મને પહેલાં હોય એ લોકો, મારા ગામ લોકોએ મને કહ્યું હતું કે તું આ તમે આવો અને માતાજીના એનો ઉત્સવમાં તમે ભાગ લો, પણ મારાથી તે ટાઈમે થોડી કન્ડિશન થોડી એવી હતી કે લાઈક આવી શકાય એવી નહોતી.
જય માતાજી. સર્વત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામય, સર્વે ભદ્રાની પશ્યંતુ, મા કશ્ચિત દુઃખમાપ્નુયાત. બહુ હર્ષની વાત છે કે રાઠોડ કુળના કુળદેવી જે છે નાગણેશ્વરીમાં, એમના મંદિર પ્રાણ પ્રતિષ્ઠા અંતર્ગત 14મો પાટોત્સવ આજે ઉજવવામાં આવ્યો છે. અને આજે એટલે સળંગ 14 વર્ષથી માતાજીનો ભવ્ય, અતિ ભવ્ય પાટોત્સવ ઉજવવામાં આવે છે, જેમાં પાદરા તાલુકામાં વસતા સમગ્ર રાઠોડ કુળના જે ક્ષત્રિય છે એ દરેક ક્ષત્રિયો અહીંયા આગળ માતાજીના દર્શન કરવા માટે આવે છે અને હર્ષ ઉલ્લાસથી માતાજીનો આ જે ભવ્ય પાટોત્સવ છે એ ઉજવવામાં સાથ સહકાર આપે છે. આ દરેકની માતાજી મનોકામનાઓ પૂર્ણ કરે અને આવા ધર્મ કાર્ય, એવું નહીં કે ભાઈ રાઠોડ કુળના, પણ દરેક ચારે વર્ણના બધાનું સારું કલ્યાણ થાય એ હેતુથી આ રાઠોડ વંશના બધા ક્ષત્રિયો યજ્ઞ માતાજીનો કરાવી રહ્યા છે.